નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેઘરજ સરકારી બી એડ કોલેજ મુકામે ઉમળકો બે હજાર પચીસનું ભવ્ય આયોજન સાથે વાર્ષિકોત્સવ, દીક્ષાંત સમારોહ અને ભૂતપૂર્વ તાલીમાર્થીઓનું સન્માન સમારોહ યોજાયો. મેઘરજ સરકારી બીએડ કોલેજ મુકામે ઉમળકો બે હજાર પચીસનું ભવ્ય આયોજન સાથે વાર્ષિકોત્સવ, દીક્ષાંત સમારોહ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ- સન્માન સમારોહ મેઘરજ મુકામે યોજાઈ ગયો. મેઘરજ ખાતે આવેલ સરકારી બીએડ કોલેજ ખાતે તાલીમાર્થીઓ તેમજ કોલેજના પ્રાધ્યાપકો અને કોલેજના પ્રિન્સિપલ દ્વારા કોલેજના હોલ ખાતે વાર્ષિકોત્સવ અને દીક્ષાંત સમારોહ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલીમાર્થીઓએ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ પ્રસંગે કોલેજની પ્રવૃત્તિમાં વિવિધ પ્રવૃત્તિમાં નંબર મેળવનાર તાલીમાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું અને સન્માન કરવામાં આવ્યા, તેમજ ભૂતપૂર્વ તાલીમાર્થીઓનું પણ સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા શિક્ષણાધિકારી અને તાલુકા નાયબ મામલતદાર સહિત મેઘરજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ, શાળાના શિક્ષકો, વાલીઓ અને તાલીમાર્થીઓ અને ભૂતપૂર્વ તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું. આ પ્રસંગે બીએડ કોલેજના વાર્ષિક અંક મેઘરજનું જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા હાથે વિમોચન કરવામાં આવ્યું. Reporter Hitendra Patel, news seven India, Aravalli.